હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગરમમાં ગરમ ટેસ્ટી પાણીપુરીની સાથે ખાવાની મજા આવે એવું ગરમમાં ગરમ રગડો. તો રગડો બનાવવા માટે અહીંયા આપણે જે વ્હાઈટ વટાણા આવે છે તે આપણે લીધેલા છે. તો આ વ્હાઈટ વટાણાને આપણે પલળવા મૂકી દઈએ. તો હું આ વટાણાને આખી રાત પલળવા મૂકી દઈશ. બેથી ત્રણ કલાકમાં પણ આ વટાણા પલળીને રેડી થઈ જશે. તો અરાઉન્ડ એકથી દોઢ કપ જેટલા આપણે વટાણાને પલળવા મૂકી દઈએ. તો આપણે આ વટાણાને આખી રાત પલળવા મૂકી દઈએ. હવે બીજે દિવસે હું આ વટાણાને જોઈ રહી હતી અને થોડુંક પાણી પણ આમાં ઓછું પડ્યું હતું. વટાણા સરસ રીતે પલળી ગયેલા. હવે વટાણાને આપણે બાફી લઈએ. તો બાફવા માટે આપણે સૌથી પહેલાં કુકરમાં નાખીશું પલાળેલા વટાણા. તો વટાણા બધા જ એડ કરી દીધેલા. હવે એકથી દોઢ ગ્લાસ જેટલું આપણે નાખીશું પાણી. ચપટીક હળદર નાખીશું, વધારે નથી નાખવાની, કેમ કે રગડો આપણે ગ્રીન કલરમાં બનાવવાના છીએ એના માટે. હવે સ્વાદ મુજબ આપણે મીઠું નાખીને થોડુંક ઉપરથી આપણે તેલ નાખીશું. એટલે તેલ નાખવાથી જ્યારે આપણે રગડો બાફવા મૂકીએ ને તો ઘણી વખત પાણી વધારે થઈ જતું હોય તો સીટી આવે ને તો પાણી બધું નીકળી જતું હોય છે. તો તેલ તમે કોઈ પણ વસ્તુ બાફવા મૂકો ત્યારે એડ કરી દેવાની. હવે આપણે આ વટાણાને બાફવા મૂકી દઈએ. તો આ બાજુ આપણા વટાણા બફાઈ રહ્યા છે ને ત્યાં સુધીમાં આપણે જઈએ ઘરના ગાર્ડનમાં અને ધાણા અને ફુદીનો આપણે લઈ લઈએ. તો સૌથી પહેલા આપણે ધાણા લઈ લઈશું. તો અહીંયા મસ્ત એવા દેશી ધાણા છે, એટલે આ ધાણા ગમે એ વસ્તુમાં નાખીએ ને તો એટલો સરસ ફ્લેવર આવે છે અને તેમાં ફ્લાવર પણ આવવા લાગ્યા હતા, તો મસ્ત એવી સ્મેલ પણ આવે છે ધાણામાં. તો ધાણા આપણે લઈ લીધેલા. હવે લઈએ આપણે ફુદીનો. તો ભરપૂર રગડામાં ફુદીનો અને ધાણા આપણે નાખીશું. તો અહીંયા આપણે ગાર્ડનમાંથી ફુદીનો અને ધાણા બે વસ્તુ આપણે લઈ લીધેલી. હવે આપણે જે વટાણા બાફવા મૂક્યા હતા ને તેને પણ આપણે જોઈ લઈએ. તો કુકર પણ ઠંડુ થઈ ગયેલું છે. તો મસ્ત એવા આપણા વટાણા ગળી ગયા છે, તમે જોઈ શકો છો. ગરમ ગરમ બાફેલા વટાણા ખાવાની બહુ જ મજા આવે છે. આની અંદર તમે આંબલીની ચટણી નાખીને ખાશો ને ખાવાની મજા પડી જશે. તો સરસ મજાના એવા વટાણા ગળી ગયેલા. તો હવે આપણે એક બાઉલ ભરીને થોડાક બાફેલા વટાણા લઈ લઈશું, કેમ કે પીળો રગડો ખાવો હોય ને તો આપણો રેડી છે. હવે આ રગડાની અંદર નાખવા માટે આપણે થોડીક પ્યુરી બનાવીશું. તો એક મિક્સરના કન્ટેનરમાં નાખીશું. સૌથી પહેલાં આપણે કોથમીર, ભરપૂર કોથમીર નાખીશું, પાલક નાખીશું, ભરપૂર ફુદીનો નાખીશું અને તીખાશ માટે નાખીશું મરચી. સ્વાદ મુજબ નાખીશું મીઠું અને લીંબુનો રસ. હવે થોડુંક પાણી એડ કરીશું. પાણી નાખીને એકદમ સ્મૂથ એવી પ્યુરી આપણે રેડી કરી લઈએ.
તો વટાણાની અંદર નાખવા માટે આપણે પ્યુરીને સરસ રીતે મિક્સ કરી લીધેલી. હવે પ્યુરી આપણે વટાણાની અંદર એડ કરી દઈશું. બધી જ પ્યુરી આપણે એડ કરી દીધેલી. હવે આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખીશું. તો રગડો વધારે પતલો રાખવો હોય તો તમે પાણી જાજુ નાખી શકો અને ઘાટો રાખવો હોય તો પાણી આપણે ઓછું નાખવાનું. પાણી નાખીને રગડાને સરસ રીતે મિક્સ કરીને આપણે આ રગડાને એકથી બે વાર ઉભરો આવે ત્યાં સુધી રગડાને ચડવા દઈશું. તો અહીંયા રગડો આપણે ગેસની ઉપર મૂકી દીધેલો અને આ રગડો તમારે બનાવીને તરત સર્વ કરવો હોય ને તો આ પરફેક્ટ આપણે પાણી આમાં નાખેલું. અને જો તમારે આ રગડો એક વખત બનાવીને એક કલાક પછી ખાવો હોય ને તો રગડો તમારો ઘાટો થઈ જશે. તો મતલબ ગરમ ગરમ રગડો બનાવીને તરત જ સર્વ કરજો, ખાવાની મજા પડી જશે. તો આ રગડાની અંદર મીઠું, લીંબુનો રસ અને તીખાશ તમે તમારા હિસાબથી તમે એડ કરી શકો. અને એટલો સરસ આ ફુદીનાનો ફ્લેવર આવે છે આ રગડામાં. તમે એક વખત આવી રીતના રગડો બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો અહીંયા રગડો સરસ રીતે ઉકળી ગયેલો, એકથી બે વાર ઉભરો આપણે આવવા દીધેલો અને મીઠું અને લીંબુનું પ્રમાણ એકદમ પરફેક્ટ રીતે છે. હવે ઉપરથી લીલા ધાણા નાખીને ગરમમાં ગરમ આપણે આ રગડો એક મોટા બાઉલમાં સર્વ કરી લઈશું. તો અહીંયા આપણે એક મોટા બાઉલમાં રગડો સર્વ કરી લીધેલો. આ રગડાની સાથે આપણી ગરમમાં ગરમ મસ્ત એવી ફૂલેલી પાણીપુરીની પૂરી પણ બની ગઈ હતી. અને અહીંયા આપણી સરસ મજાની બનાવી હતી ખાટી મીઠી આમલીની ચટણી. જે આમલીની ચટણી તમે રગડામાં નાખીને એકલો જ રગડો ખાશો ને તો પણ મજા પડી જશે. તો આમલીની ચટણી પણ રેડી છે. જે રગડાની અંદરથી આપણે યલો રગડો કાઢ્યો હતો ને તે પણ રેડી છે. અને અહીંયા સરસ મજાનું તીખું એવું તમતમતું પાણીપુરીનું પાણી રેડી છે, જે મતલબ ફુદીનાનું પાણી. અને અહીંયા આપણી ફૂલી ફૂલી ઘરની બનાવેલી પાણીપુરીની પૂરી. અને પાણીપુરીની પૂરી કેવી રીતના બનાવી તેમની રેસીપી તમારે જોઈતી હોય તો તેમની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણો સરસ મજાનો ગરમમાં ગરમ રગડો બની ગયો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.